જામનગરના બ્રાસપાર્ટ ઉદ્યોગની એક ફરિયાદ ધ્યાનમાં આવેલ છે. ફરિયાદની વિગત એ રીતે છે કે જે આ કામના ફરિયાદી તથા તેમની સાથેના બીજા બે સાહેદો છે, એ તમામ લોકો આ બ્રાસપાર્ટના ભંગારના વ્યવસાય સાથે સંકળાયેલા હોય ત્યારે જામનગરની એક મંત્રા એન્ટરપ્રાઇઝ કરીને પેઢી છે, જેના માલિક છે ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા. તો તેમના દ્વારા અલગ અલગ સમયે આ તમામ ફરિયાદીઓ પાસેથી આશરે 9,933 કિલોગ્રામ ભંગાર, બ્રાસપાર્ટનો ભંગાર ખરીદ કરવામાં આવેલો હતો. એટલે કે આશરે 10 ટન જેટલો ભંગાર થાય છે, જેની કિંમત આશરે 54 લાખ જેટલી હતી. તેમાંથી અલગ અલગ સમયે 3થી 4 લાખ જેટલી કિંમત જ ચૂકવેલી હતી. ત્યારબાદ હજી 50થી 51 લાખ જેટલી કિંમત ચૂકવવાની બાકી હતી. તો આ કિંમત બાકી હોવા છતાં ત્યારબાદ આ જે મંત્રા એન્ટરપ્રાઇઝ પેઢી છે એ પેઢી બંધ કરી અને નાસી જઈ અને જે આમની સાથે છેતરપિંડી કરેલી છે, જેથી Jamnagar city C division police સ્ટેશનમાં જે મંત્રા એન્ટરપ્રાઇઝ છે એના માલિક ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા વિરુદ્ધ 406, 420 આઈપીસી મુજબ છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલ છે.
મારું એક ફોલ્ટ થયેલું છે અને ઘણા બધાનું ફોલ્ટ થયેલ છે. અમારો બ્રાસનો ધંધો છે, બ્રાસ સ્ક્રેપનો. એક વેપારી અમારી પાસેથી ફોલ્ટ કરી વિશ્વાસમાં લઈ માલ લઈ ગયેલ છે અને એવો ઘણા બધાના ફોલ્ટ કરેલું છે એને. તો અમે જામનગર પોલીસમાં અરજી આપેલી છે. અમારો ટોટલી 50,41,000નો ફોલ્ટ થયેલું છે. અમે ત્રણ અરજી તો ડીએસપી સાહેબને એફઆઈઆર, કાલે અમારી એફઆઈઆર થઈ છે. હવે પોલીસ આગળ શું કામગીરી કરે.
અમારે ત્યાં બ્રાસ સ્ક્રેપનું ડીલિંગ થાય છે ટ્રેડિંગમાં, એ બિલમાં લઈ અને બિલમાં વેચવાનું કામકાજ અમે કરીએ છીએ. એમાં અમારી સાથે એક પાર્ટી છે જે ધર્મેશભાઈ રામોલિયા કરીને મંત્રા એન્ટરપ્રાઇઝ નામની પેઢી ચલાવે છે. એ અમારી પાસે આવી અને બ્રાસ સ્ક્રેપની ડીલિંગ માટેની થોડી ઘણી વ્યવહાર કરેલા. એમાં 2 કે 3 વ્યવહાર એને ક્લિયર કરી અમને વિશ્વાસમાં લઈ અને પછી વધારે માલ ખરીદી અને પેઢીને તાળું લગાડીને અત્યારે નીકળી ગયા છે. એટલે ટૂંકમાં ટોટલી ફ્રોડ કરવા માટે જ આ બધું એક કૌભાંડ જેવું છે એવું રચાયેલું છે. અમારા સિવાય બી અન્ય ઘણા બધા વેપારીઓ આમાં સામેલ છે, પણ જે અમુક બારે નથી આવતા, કોઈ પણ કારણોસર એને બીજા બીજા કારણોસર અસામાજિક તત્વોથી એને દબાવવામાં આવે છે, જેને લીધે એ લોકો બહાર નથી આવતા. અમે અમારી પૂરેપૂરી રજૂઆત પોલીસ સિટી સી ડિવિઝનમાં કરેલી છે અને સાથે સાથે ડીએસપી સાહેબને બી અરજી કરેલી છે. માલ હતો ટોટલ 10 ટન જેવો આસપાસ થાય છે, 9 ટનની ઉપર બધા વેપારીઓને મળીને. અને માલ અમે બિલથી આપેલો હતો, મંત્રા એન્ટરપ્રાઇઝ નામની જે એમની પેઢી છે એમાં, અને જીએસટી વાળું બિલ બી આપેલું છે. પોલીસની તપાસ અત્યારે હાલ ચાલુ છે. એમને અમે કીધું છે કે અમે અમારી પૂરેપૂરી તપાસ ચાલુ કરીએ છીએ અને જ્યાં બી હશે અમે એને પકડી અને જલ્દીથી જલ્દી એમાં અને ટોટલ માલ બી આપેલો છે 9 ટનની ઉપર. અને એ જે માલ છે એ કોઈ બીજી બે પેઢી છે, એક નિમેશ એન્ટરપ્રાઇઝ અને એક મારુતિ એન્ટરપ્રાઇઝ, એને ત્યાં મુદ્દામાલ પડેલો છે એવું અમને તપાસમાં અત્યારે થોડા ઘણા ગ્રુપમાંથી જાણવા મળ્યું કે મુદ્દામાલ ત્યાં પડેલો છે. એટલે હવે એ રિકવરી થાય, શું થાય છે એ આગળનો પ્રશ્ન છે આપણે.